જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને જોઈ લ્યો અમારા ખાટલા ક્યાં પડ્યા. પાછી જા કરાવે ને તે ગોદડા ભીના થઈ ગયા હોય તે ને રેવા દેવા પડે. માલને ખવાઈ ગયું છે, વાહિંદા બાહિંદા થઈ ગયા છે. આમથી કુત્તા ગાડી આવે છે, મતલબ કૂતરું આવે છે. માલને બધાને જો પડી ગયું છે, બધા ખાઈએ ગયા ને ખીલા સોખા અમારા ભીલડાના હતા. હજી આ બધા ખાઈ છે ને હું કાલે ગુંદીને હાવેણા લઈ આવી હતી, પણ હજી અઘણી અસલ વારવાની મજા ના આવે, હુકાઈ જાય ને પછી વારવાની મજા આવે. જો મારે જેઠાણી દૂધ લઈને જાય છે.
હાલો, કોઈને ચા પીવો હોય તો.
હાલો સા પીવા બધા, જો સા પીવા બરકે.
આમાંથી બધાને ચા પાઈ દઈ.
<laughs> તે તમારે ભીહું દોવાની દેતી હોય તો.
ના રે ના, અમારે હજી તો વાર લાગે હો. ભાદરવો ઉતરે
હોય તો અમારે ભેગા અમારે એક ઈમ છે, એક ભી અમારે આ નાંદુરી વાળી છે ને ભીલી, એ તઈ વ્યાં એમ છે. ભાદરવો ઉતરી જાય, નોરતા વ્યાય કે નોરતા પછી વ્યાય કે એમ છે. હવે
ભાદરવાના પાયસમના દી પૂરા ખડેલી થાય.
અમારે ભાદરવો તો આખો પૂરો થઈ જાય ને પછી હવે નોરતા માથે વ્યાય કે નોરતા પછી વ્યાય એની ખબર નહીં પડે. એ તી પછી વ્યા હે, એને નવમો મહિનો હાલે છે, 10.5 મહિના લીએ પાછી.
ગરમીના તો મોડા વ્યાય સારું.
હા, એ તો સારું ગાય. હું તો એમ કહું ભાદરવો વયો જાય ને પછી વ્યાય ને તો સારું.
એમ જ કેતો હોય ડેરી દૂધ લેવા ગઈ તો એ કે મોડિયું વ્યાય એમ જ સારું.
તો એ પછી ગાયના આ તડકો જ જો કેવો છે. હા.
તપના કામ વ્યાય તો એને ન્યાલ થાય.
જો મારે ઘરનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું. હંજવારી ભાણા ખાટલાનું કરી લીધું. એક આ જરીક વધારે ભીનું હતું તો એને જરીક વાર તડકે રહેવા દઉં. અને ટ્રેક્ટરવાળા આવ્યા છે ને કે કરે છે ખબર નહીં શું કરે છે એ. અને અમારી મથુડીને ગઈમું નહીં. જેઠાણી દૂધ લેવા આવ્યા હતા ને એને આવું માથા મારે આ આવે એને મારે, એને મારા સિવાય કોઈ ગમતું નથી, એને કોઈ જોઈ જ નહીં મારા સિવાય બીજું. આ જોઈ લ્યો કેવું મસ્ત ઉગી ગયું આપણે. થાક જાકરનું વધાય બહુ અસલ. અને અહીંયા ક્યાંક પાના ખડખડ થાય છે ને જો મારે ભીહું રાયડું દે, પણ આયા જ છાવ એટલી વારમાં રાયડું ના દે તો ક્યાંય ગઈ નથી ગાંડી પાસીની. હા, હેલો હસબન્ડજી.
હેલો.
અહીં ક્યાંક તમે અવાજ કરો છો પણ દેખાતા નતા.
હવે દેખાણો?
હા, દેખાણા. શું કરો હો?
ના કરવાનું.
સારું તો કોક દી કરવાનું કરાય, થઈ હોય તે ના કરવાના. આમ જોજે મારા લાલ ત્રણ મેં એટલી ગરમી થઈ તમને તમારે એમને એક એક્સક્યુઝ મી, એક્સક્યુઝ મી, તમારી ગરમી જો અને આ મારી જોઈ લ્યો.
મારે છે, ગરમી મને.
મેં વાહિંદા કર્યા, તમે વાહિંદા કર્યા?
વાહિંદા નથી.
મેં માલને, તમે માલને લીલા ખડની બથું નાખ્યું? નાખ્યું નહીં ને? મેં નાખ્યું ને. આ ઈની ગરમી હે. તમે હવારના પોરમાં હાવેણો લઈને વીઘો એક ફર્યું વારો, હું વારું, આ ઈની ગરમી હે. ઓકે, હા તો વાંધો નહીં. તમે હવારના પોરમાં ઉઠી દૂધ લઈ, સા પાણી પીને દૂધ લઈ અને વયા જાવ છો, પાછા કલાઈકી ઘેર આવો છો. અને આજ તો આવીને સીધા ટ્રેક્ટર લઈને વયા ગયા, પાછા અઘણી હેઠ આવ્યા.
એક તો નથી હમણાં કોઈ કાયમ આવતા અને તમારે બે ભેગા ફરે હે બોલ.
ભાઈ.
પકડી રાખો.
એટલે શું ફેર પડે, પાનું જ લહરી જાય, બોલ ઘહાઈ ગયો ને હાલી હાલીને રાત.
મુઈડ થઈ ગઈ ને?
માથું ઘહાઈ ગયું
એ તો કહું મુઈડ થઈ ગઈ.
આ છે ને ઉથમું છે ફિટ કરેલ, રાપ હેઠે ફિટ કરે એટલે છે ને ખીલો ઘહાય નહીં, દાઢો ઘહાય નહીં.
એ હા, ત્યાં રાપ માથે તો આવું કી કર્યું હોય?
રાપ હેઠે હોય ને તો. આ તો આપણી રાપ નથી, ભાઈબંધની રાપ છે, એની એમની ફિટ કરી એમની જ છે.
બરોબર, ઓકે ઓકે.
ઉનાળે હાંકવા લઈ આવ્યા હતા, એમની પાસે દેવા જ ક્યાં ગયા આપણે?
કઈ નહીં ગયા તા.
ક્યાં ગયા હતા? હાંકવા ગયા હતા ગુંથરી વાવી.
એમાં શું ખબર, તમે ત્યાંથી ટ્રેક્ટર ને લાપ લઈને વયા ગયા, પાછી રાપ ઘેર ન થઈ, ટ્રેક્ટર રોગું આવ્યું હતું. હા, તો એમાં મારો વાગ નથી. આમ જો હું વાહે રાપ દેખો.
ઊંણી ન્યા હતી માહિતી આપણે બરોબર, પાડો છે હાંકવા લઈ ગયો વાવવા, અહીંથી આપણે ગયા ઊંણી ઓલે ઘેરે ગામ વાળે.
ઊંણી ક્યાં? તો ભલે એક વાત કહું, તમે અહીંથી ટ્રેક્ટર વાહે સાધન લઈને જાઓ બરોબર, પાછા ટ્રેક્ટર લઈને જ રોગ આવો, તે પછી મારું શું સમજવું?
એ સમજી લેવાનું, અધર અધર વેસ નાખ્યું.
હવે હું અધરા અધર માંડીને જો વેસવા આગળી તો તમારે ખાવા ધાન નહીં રે ઘેરે હો.
સાચી વાત છે.
<laughs> ટ્રેક્ટર મારા નામી હે, યાદ રાખજો તમે. અને ટ્રેક્ટર મારું છે. હાંકવા તો ડ્રાઈવર રૂપી ટ્રેક્ટર તો મારું છે ને. લેતી તે તો મારું હે તો હે જ.
મારું છે. તારું છે તો જા તો મેંડા હાંકવા.
જો ભીહું બધી માર નામી, ટ્રેક્ટર માર નામી, ઘર માર નામી, પણ વાડી ભલે ને તમારે નામી હોય, મને કે ફેર ના પડે.
લે, મારે નામી છે, તારે નામી છે તો શું
પણ મારું જ છે બધું અહીંયા, તમારું નથી. ચલો નીકળો. મસ્તી કરવો, બધું તમારું જ છે બાપા. શું ફેર પડે તમારું હોય કે મારું હોય, આપણું છે. બરોબર ને? તારું મારું કરવાનું જ નહીં અહીંયા. મને ના ગમે તારું મારું કરે. હું તો ખાલી મસ્તી કરતી હતી, પણ સિરિયસલી કોઈ તારું મારું કરે ને મને ના ગમે. આપણું છે જી છે, કોઈ ભેગું લઈ જવાનું છે નહીં. ભગવાનને ધામમાં જા હું તઈ.
આઈનો આઈનો.
હા, એ અલગ અલગ કજોડ પહેરી લીધી. હવે ધોવા વાળીને હું વિશ કરું, તમે વિચાર કરો. આનો શર્ટ નવે નવો પડ્યો, આનું પેન્ટ એમને પડ્યું. હવે આ બે એની પહેર્યું, એક એક મારી હોય નહીં, ધોઈ જ નહીં દવા ખેલો.
કઈ વાંધો નહીં, ગાય ભરી ડાયરેક્ટ ઠેકડો માર લે.
ધોવાઈ જાય. આ જોતા આમ આ આમ કરો તા એમ નહીં. આ હા હા, જોતા આ બાઈ રાતી સોર હાવ.
ધૂળવાળા ભરાતા હોય સાધનમાં.
હા, ભરતા હોય ને વાંધો નહીં, પણ હાવ
જ્યારે ને રોટાવેટર ખોલે એટલે ઓઇલ વાળા થાય.
ના, મારે કઈ નહીં તો હું તમને દહે ગાભા જેવો શર્ટ પહેરવા, પાછો ઘેર ના આવે તો હાલશે. હા, તૂટેલો તૂટેલો હે ને, તૂટેલો શર્ટ એ પહેર લેવાનો, બરોબર?
આખું ખોલવું નથી આજ છે રોટાવેટર.
પછી એ શર્ટ ઘેરે ના આવે ને તોય હાલે. તમે આવતા રહીજો, શર્ટ ને ઉતારી નાખતા આવજો, પછી ભલે ને ભરાઈ જાય. મને ખબર છે તમે પરવા ખોલ્યું તો આખો ઓઇલ ઓઇલ કર્યું હતું, ખબર? પીળા કલરનો શર્ટ પહેર્યો ને એમાં પછી કારું ઓઇલ હેસિંગ માર્યું તું તમે. પછી મેં ખબર ક્યાં નાખ્યો?
અહીં ક્યાંક ઉડતો હતો.
ઘેર જ નથી લઈ ગઈ, બસ કોણ લઈ જાય?
ના ના, આડો આવ્યો તો મને અહીં ક્યાં કઈ નથી.
પણ ઈ થોડા હાથી અહીંયા જ નાખ્યો છે, પછી ધોવાય થોડો કઈ એવો આખો એક બે ડાગા હોય ને તો આપણે સમજીએ, આ તો આખો શર્ટ.
એ શર્ટ કઈ ત્યાં કઈ મેં પહેર્યો થોડો હતો, હું હાથ લુવા જ લઈ આવ્યો હતો, ખાફો જ કરવાનો હતો.
એ તમારી તે મારે કઈ નથી કેવું, પણ મારે ખડ કેવું અસલ ઉગી ગયું તમે જોવો. આ ઠાર જાકરનું બહુ વધશે હો.
હમ હમ
અને મને આવડે હે ને બધું કામ એ પાકું થઈ ગયું.
હા હા, એ પાકું છે. Final finally final.
okay Okay okay, હાલો હવે આવજો, હું જાઉં.
હા, બે ને ઉડી ગયો બોલતા.
લઈ ગઈ બેહીને આને કોક કેવા વાળું હે, હજી હું નવરી થઈ સાવ,
મારે ટાઈમ પાસ થાય ને કામ થાય, બે થાય.
એટલે હું ટાઈમ પાસ માટે જ છું ને. હવે એવું જ છે ને, એક ઢીકો મારે આંગળી, કઈ વાંધો નહીં. પણ હે ને મારે બધું કામકાજ તો થઈ ગયું હે, મારે ઝઘડો કેવું કરે.
દાંધા ઢીલા કરવા દે, દાંધા.
હાલો વગે હે ને 9:45 અને હું જો આ બધું વાઢી અને અહીં કર્યું ચોખ્ખું પાણી હાલતું કરવું હોય ને તો અહીં હુજે કંઈક. હવે એટલું રહ્યું, આ બધું વાઢી નાખવું એટલે રેડી. અને માલ પાવાનું ચાલુ કરી દીધું હે અંબે જણાઈ. આ ગાને પાઈ લઈએ ને પછી હું બીજા બધા લેવાનું મદદ કરું તમને, બરોબર? આને પીતા વાર લાગે એટલે આને તમારે એકલાને જ પાવાની રે. પછી મારે પાડુડો હફવા માંડ્યો હતો, એને હું પાડાને બાંધી આવું, એને ખડેલી બે પીએ ને એ બેન બાંધી આવું, તો તમે બીજા પાતા થાવ હો.
ઓકે.
હાલો પાડુભાઈ, એ પાડુડું, મારું પાડુડું, મારું પાડુડું, મારું પાડુડું, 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 પાડુડું. બગડીને ધૂળ થતો જાય જીમ બોડો થાય એમ. હવે જો સીધો છે ને હાવ સાવવા જ આવે સાવણો પાડો તીમાં. હાલો ભાઈ, જો વાગ્યા હે આજના 4:30 અને અમે એક નહીં એક આખો ને એક અડધો પંપ ખડનો દવાનો સાઈટો હે. આ બધા ઇલાકામાં જે ખડ હતું ઈ, અને હવે જોઈ લ્યો પડ્યા. कुछ काम धंधा नहीं है?
नहीं
मेरे पास तो मलक काम धंधा है और मैंने तो मेरा सारा काम कर भी लिया है।
अब मैं अपना टाइम हो जाएगा तो टाइम पे कर लूंगा।
अच्छा, आपका क्या काम है?
भैंसों को पानी पिलाना।
अच्छा, आप पिला देंगे?
हाँ जी।
सच में?
हाँ जी।
કઈ વાંધો નહીં, એક દાણું પાઈ દયો તો કઈ એમાં નવી નવાઈ નથી. સોરી હો, હું તો ખાલી મસ્તી કરું હું.
હું કેમ જાણે તને ના ઓળખતો હોઉં પાછો એ.
અચ્છા એવું છે, ઓળખો મન
બહુ સારી રીતે.
કે ભાઈ હું વાયડીક દે
વાયડી વાયડી ભેંસની.
સૌ વાયડી હવે કાંઈ.
છોકરાઓને બિચારાને લોહી પી ગયા હાવ.
હું તો સૌ વાયડી, થોડુંક તો એમ તો હોવું જોઈએ માણા વાયડું. તો અમારે માલ પાવાના હે, પણ હજી તડકો હે ઠાવકો થી, પછી ભીહું મંડે હફવા, એટલે 5 વાગે પાહું. 4:30 જેવું તો થઈ ગયું હે. પછી મારે વાહિંદા કરવાના હે. બે ઠેકાણે લગાડ્યું હે, હાંસલાના કાંટા લઈ ગયા હે.
એ તો આપણે આવે જ છે લગાડવાનું તો બધાય.
અહીંયા લઈ ગયા હે.
લગાડવાનું.
આ ના કરવાનું તો હું અમે કરતી જ રહું, કઈ વાંધો નહીં. તમારે જે કેવું હોય એની કરી લ્યો, મને કઈ ફેર ના પડે, બરોબર? Thank you.
યા યા.
કઈ વાંધો નહીં, કીધા રાખો. હાલો, આમ 5 વાગે માલ પાઈ લઈ અને વાહિંદા કરો લઈ, ભાણા બાણા વસ્તુ લીધા, દવા સાટી લીધી છે અને કુંડી ભરી લીધી છે, ટાંકો ભરી લીધો છે. લાઇટ આવી એટલે લાઇટ આજ હવાની ટકતી જ નથી. નથી મારા મોબાઈલમાં ચાર્જિંગ, નકર આ દવાનું ને કર્યું એનો મસ્ત મજાનો વિડીયો બનાવ, પણ કઈ કઈ ચાર્જિંગ હોવું જ જોઈએ ને, ફોનમાં લાઇટ જ નથી ટકતી. હાવ ખીચડ હરામ હાવ. અને પછી ભીહુંને પાય અને એમ બાયણે બાંધી દઈ. માલ દવાઈ ગયા અને વાગી ગયા હે આજના 6:45. માલને નખાઈ ગયું હે ખડ, પાડો ખાય છે ખાણ. એ થોડું ઘણું જ હોય, બહુ જાજુ જ નહીં હોય. હવે થઈને જેનું વહીતું હોય ને, ખડની ઉતામળી થતી હોય ને, જેની જો આની જો જુવાયરું લોટ જેવું ને એવું વાહન હોય ને, ભૂહા જેવું ને ઈ કપાસિયા કોક કોક દાણો હોય. પોદરા બોદરા ઢળી માલને નાખી અને મસ્ત મજાની હાંજ પડે છે. બહુ મસ્ત વાતાવરણ લાગે મને, હાવ વાડી ગમે, બસ બીજું કંઈ નહીં. હાલો, આપણે આજના વ્લોગને ડાન્સ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.